આપણે ભાઈ નવરાત હતી તો આપણે આવી ગયા છે ટાયરોનું ખોલ ફિટિંગ કરવા. બે ટાયરો ખોલીને કરી દીધા છે. આ બે ટાયરો અહીંયા રાખ્યા, આગલા બાકી છે. આમાં થઈ ગયો છે પાવડર. હવે આ બે ડિપ્રેશનના બાકી. પાવડર થઈ જાય તો ચોટે નહીં ને ગાડી, સ્વીટ હાલે. લાહું થઈ જાય ને ઓલું મોટું ના લાહું થઈ જાય ને ભાઈ. અને ખુલી ગયા અને જેક મારી દીધા છે. હવે ખોલે તો સાચું. અંગોટ થઈ ગયું હતું જામ કરી નાખ્યું હોય ડેટકા જેવું. હવે ભરી ખોલવામાં ભાઈ થઈ ગયા છે હેરાન ભાઈ. માંડ માંડ બધા ટાયરું ખોલે, કારણ કે પાવડર આપણે છ છ મહિના થઈ ગયા હતા, કરાવ્યો નતો. ભરીને આવી ગઈ છે ભાઈ રસ્તા વચારે. રસ્તા વચારે આપણે ગિરીશ વાળા ભાઈ ભેગા થઈ ગયા હતા, ભરતભાઈ. તો આપણે કરાવી લીધું એના આગળ ગિરીશ. મંડાણા હે ક્યાં ગયા ગોતવા જો છે પહેલાં તો. અને ટાયરું બાયરુનું કાલે બધું કમ્પ્લીટ કરી દીધું. આડાઉરા જોરનાર ટચમાં. ગિરીશ વાળા ક્યાં જડે નહીં હતી. હમ અહીંયા દેખાના છે. હજી ભાઈ આપણે રાજકોટ ગિરીશ કરવા. ગિરીશ હાવપીનું સાફ થઈ ગઈ ચોખ્ખી. વરસાદના હિસાબે બે ત્રણ વારે કરાવવું પડે. ભાઈ મંડાઈ રહ્યા છે. હલો મિસ્ટર, કેસે હો? મોજમાં? આજુ કરે ભાઈ લાલ ગિરીશ છે એના આગળ.
કેમ છે તમને? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માય મોગલ ભાઈ. મસ્ત ભાઈ તળાવ બની ગયું છે ને ભરાય એવું ગયું છે સ્વામિનારાયણ મંદિરની સામે ચોટીલા. જય સ્વામિનારાયણ. એક નંબર મંદિર છે ભાઈ. યાત્રાળુ આવી ગયા, બસો ભરાઈ આવી ગયા છે ભાઈ, ભેગા થઈ ગયા છે આપણા કાકા. ઓગણસિત્તેર એકોતેર જીજે ટેન ટીવી આવી ગયા ભાઈ. એમ થાય ને હાવા જોઈએ હવે આપણા કાકા તાઈ હગા તો વાગી ગયા છે ભાઈ. અને આપણે મનાવી લીધા છે ભગવાનને. અને હવે આપણે ચડી ગયા છે તારાપુર બગોદરા હાઈવે. હજુ ઘરે આપણે વાસદ થઈને જવાનું છે. વાસદ હવે જોઈ કેટલાકનું ટોલ નાકું આવે, કારણ કે આણંદ વાળાને બંધના વાવડ હતા એટલે પછી આપણે સીધે સીધી મારી મેલી.
મસાલો બનાવે માટે હરખમાં આવી ગયો મસાલા. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. રાત્રે આપણે ચારક વાગે બહુ નીંદર આવતી હતી તો ઉઈ ગયા હતા સોનગઢ આગળ આપણે બાજીપુરા આગળ ગુરુકૃપામાં. અને હવે આપણે ઉઠીને થઈ ગયા છે હાલતા, ઉઠીને હાલતા ગયા હતા. આવો વરસાદ માંડ્યો દેવા, કાચમાં આગળ કંઈ દેખાતું નથી. વાઇપર મારો તો કંઈક વાંધો ના આવે. નીલેશભાઈ ભોરી દાંત જ કરતો હોય આ માણસ. આ માણસને કોઈ દુઃખ જ ના પડે. બસ મને તો કેવી વિચાર થાય. બોર્ડર થઈ ગયું છે ભાઈ જામ. ડુંગરમાં બેસી ગયા છે ભાઈ વાદળા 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 વાંદરા. રોડ રોડ ખરાબ થયા ભાઈ. આમે આગળ ડુંગર ઝાખા ઝાખા દેખાય જો, ધુવાડા નીકળે છે. દેવસીભાઈ જેતરિયાની ગાડી થઈ ગઈ છે ભાઈ આપણી મોર લેલન. મસ્ત ઘાટનો વ્યૂ આવે છે. અન્નાભાઈ પાણી પીતે ચડાતા ગાડી. દેવસીભાઈ હવા આવી ગઈ છે ભાઈ મારવાડીની હોટલ. આપણે થઈ ગયા છે અહીંયા ભેગા. હઈ હામું જાવ, હામું જાવ. આ નરિયો, આને તો તમે ઓળખતા જશો. શું કરે લીધો ભાઈ આપણે નવો ring road. Driver side turn મારી લીધો, ખાલી સાઈડ ના માર્યો હજુ કરે. હવે જોઈએ આ રસ્તો આપણે ક્યાં ભેગો થાય ને ક્યાં લઈ જાય. ઓલી બાજુ કરતાં ભાઈ રસ્તો એ આ મસ્તીનો છે અને ટ્રાફિક એ ઓછી છે. અને હવે કેટલાક સુધી સીધે જવાનું છે. આ બધો આખો રિંગ રોડ જ છે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો આપણે નામી નિરાતે ચા પાણી પીને થાકી બાકી ખાઈ થઈ ગયા છે આપણે હાલતા ટર્મિનલથી રસ્તો રોડ પર સીધી જ લીલગરી દેખાય. ભાઈ ભાઈ ખેતરો હાવ કોરા પડ્યા હે. અમુક વાવી દીધો ઝીણે ઝીણે ઉગ્યો હે. કરપા, ચિત્તૂર, મહેન મહેદુર, રાણીપેટ બસો ને ઇઠોતેર. આગળ આવી ગયું છે ભાઈ ટોલ નાકું. ચાર ગાડી છે ભેગી, રાજજીભાઈની, રાજુભાઈની ને ખીમભાઈ વારોતરિયા. અગિયાર વાગી ગયા છે ભાઈ, આપણે આવી ગયા છે મારવાડીની હોટલે, મહેન્દ્ર શોરૂમની બાજુમાં છે. રાખી દીધી છે. હજી ચોથી ગાડી ક્યાં ગઈ હોય એ વાં દબાવી દીધી છે. રોડ ભાવ જાવ.
આગળ આવી ગયા છે ભાઈ મંદિર મસ્તીના. ગાય ઊભી છે રોડ વચારે. માતા માતા, થોડાક સાઈડમાં રહેતા જાઓ. રિક્ષાવાળો કેમ આવવા ના દે પહાડે પહાડે. ઉર્દુમાં લખ્યું એટલે ક્યાં માતાજીનું મંદિર છે એ તો કંઈ ખબર નથી. ગયા છે ભાઈ આપણે કંપનીમાં ખાલી કરવા. હવે ખાલી કરીને હમણાં આગળ નીકળવાનું. ખાલી કરવા લગાડી દીધી હતી ભાઈ, અડધી થઈ ગઈ. હવે આ બેગ થપી રહી છે. અહીંયા બને છે ડોલું બાલટી. જો આમ આગળ ભરી છે બાલટી. આ ડોલું બધી અહીંયા બને. સિક્યુરિટી ગેટ અહીંયા એન્ટ્રી કરે. બે ડબ્બા ભરાય છે ડોલુના ઢાંકણા. ઓ ઓ કટા ખાલી કરો ને. આજે આપણે ભાવનગરનું કોલસા ભરવા ટેરેક્સા ભરવું કરી દીધું છે ચાલુ. ચાર પાંચ બકેટ નાખ્યા છે. સાઈડમાં આપણે મારી દીધા કાગળના પટ્ટા. એક ડમ્પર આવે છે ખાલી કરવા. ટેરેક્સ વાળો મૂરો નાખે ને એની વારી નાખી દે ભાઈ. હા તા એ મેં તો પૂરા કાલા હો ગયા રે. આવી ગયું છે ભાઈ આપણે કોદુર સિટી. કોદુર પેદુર માર્કેટ હજી જામી નથી ભાઈ. ના કાંઈ હાલવાની જગ્યા ના હોય. ધીથે જ આવે ધીથે જ આવે તોય ભરે ખટારો આવે તોય. કમ્પ્લીટ ભાઈ ભરાઈ ભરાઈને આપણે કમ્પ્લીટ બાંધી લીધી છે. અને સિલાઈ લાગી ગયા છે ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ. પાછળ કંઈક આવી રીતના બાંધી છે. કમેન્ટમાં કહેજો કે એવી બંધાણી છે. આ બાજુ સીલ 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 જ છે નકરા. સીલ હતા એટલા ઠોકી દીધા, વારો જબરો હે.
ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. રાતે આપણે અહીંયા આવી એફએક્સમાં આવી અને સુઈ ગયા હતા. હવે આપણે ધીમે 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 થઈ ગયા હાલતા.
અને આપણે મેલા મનાવી લીધા છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. નિલેશભાઈ કોલી વાળવા થઈ ગયા છે ભાઈ આપણે પાછળ બાજુ હાલતા. ભાઈ ખાલી ખટારો હે કે ભરેલે ભરેલો હે ભાઈ, લઠ્ઠા ભર્યા છે અંદર. આજુ ઘરે આપણે લીધો છે ઔરંગાબાદથી આમ ધુલિયા બાજુ જવાનો રસ્તો નિર્ણય એ લીધો છે. હવે આપણે આમ હળવે હળવે હાલતા જાય છે. પાંડુની હોટલે આપણે મસ્ત ભેળ ખાઈ લીધી છે. અનિલભાઈ જોગલનું આઈસર હો ભાઈ. કાકા ભાઈ થઈ ગયા છે આપણે ભેગા ઔરંગાબાદ આગળ.
લેલામાં કદાચ થોડું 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 થાય. હા, એ મનાવ ઔરંગાબાદ ચાલુ થઈ ગયું ભાઈ. અહીંથી જોઈ લે મકાન આમાં પેલા કઈ હતું ને, અત્યારે દુનિયાના મકાન બની ગયા. અને આ રોડ તો હવે કયો હોય, એક્સપ્રેસનો હોય કે શું છે હવે હકીકત ખબર નથી પડતી. મોસમ થઈ ગયો છે મસ્ત વરસાદ જેવું. અરે ભાઈ ડુંગરની બાજુમાં જ મકાન, પાછળ ડુંગર આગળ મકાન, નીચે કાચ કા બંગલા, ઉઠે સરપટ કી દુકાન હે ભાઈ. ભાઈ અહીંયા ઉઠમું હે, ઉપર કાચ કા મહાડ, નીચે સિમેન્ટ કા મકાન ભાઈ. ઔરંગાબાદ, ઔરંગાબાદ. આ બાજુ પેઠણ ને ધુલે ને ચાલીસગાંવ ને ઔરંગાબાદ શહેર. રાજજી કાકા તેતરી હવા હે ને ગાડુડિયા કઈ વ્યા જાય, ટકડક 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 કરતી વહી આવે એટલે બ્રિજ આવી ગઈ, દબાઈ ગઈ હે. આગળ ડુંગર આવી ગયો. હવે રસ્તો મળે તો સારું, ન કે ડુંગરમાં પારી ના નીકળવાનું થાય. દેખાય તો હે ગોલાઈ રસ્તો, આમથી આવે ગાડીઓ. કેમ છે ડુંગરનો નજારો? મારી લે હું ભાઈ આપણે ખાલી સાઈડ. આ રસ્તામાં એકાદી ફેરે આવેલા તો અહીં આપણે તો બહુ મગજ કામ કરતો નથી. કાસબ ખેડા ફાટા, એટલે એ આમાં તો અહીંયાથી જ ખાડા આવી ગયા. ધોલે નાસિક, નાસિક એકસો પાસઠ થાય ગયો છે ભાઈ. આપણે અહીંથી ખરાબ રસ્તો ચાલુ અને રોડનું કામ ચાલુ છે, એટલે લક્ષ બે વર્ષમાં તો રોડ બની બની જાય કમ્પ્લેટ. પછી આપણા ખટારે આમ ખાડો નહીં આવે. હા, હિટાચીથી ડાયરેક્ટ ડમ્પર ભરે ભાઈ. આ બાજુ રૂડી મોહમ છે. હા, બળદિયા હાકે, બળદિયો બળદિયા હાકે ભાઈ. થઈ ગયો છે ભાઈ ઘાટડી ખરાબ. હા, વિયાવ ભાઈ, વિયાવ વિયાવ, અમે ઉપર હું વિયાવ વિયાવ મારવાડી વિયાવ આરામથી. ફરતે આવું ભાઈ, હવ ધાડી ધાડી જ છે, ક્યાંય ક્યાંય સુધી કઈ દેખાતું નથી. છે આમ આગળ એક થોડું મકાન દેખાય. ખરાબ રસ્તો આવી ગયો છે ફૂલ ઠેઠ. જો આપણે ઓલી ગાડીઓ દેખાય ને ત્યાં સુધી એવો જ ખરાબ છે. જો ધીરે ધીરે વહી આવે, જો અહીંયા વધારે ખાડા હે થોડાક. બાજુ મસ્ત તળાવ આવી ગયું છે, નાવા ધોવાનું નથી ટૂંકમાં, ગામવાળાનું પાણી પીવાનું છે. બાજુ ભાઈ બની ગયો છે થોડોક રસ્તો ઠાવકો.
થઈ ગયા છે ભાઈ આપણે ચાલીસ ગાંવ ધુલિયા હાઈવે ઉપર. આ અહીંથી ધુલિયા થાય છે ચુમ્માલીસ કિલોમીટર. રોડના કામ ચાલુ છે આ બાજુ. આવી ગયા ભાઈ આપણે મારવાડીને હોટલે જમવા. ગાડીઓની કરી દીધી આપણે લાઈન. અમે બમીને ભાઈ હાલતા થયા તો મેઘલો કે મારું કામ ભાઈ હાલે મનાણો દેવાય જ માંડ્યો ભાઈ. હેટી હેટી મન મૂકીને દે આય વરા વરા મહારાજ વરા. મહારાષ્ટ્રમાં તો કઈ ભાષા કહેવાતી હોય પણ દેવા મનને તો ઉતારે. ગયા છે ભાઈ આપણે ધુલિયા સુરત હાઈવે ઉપર. હવે આ રસ્તો તો નામી હે, પણ આગળ જે ઓલો આવ્યો ને એ થોડો ખરાબ હતો, આઠ કિલોમીટર. આ રસ્તામાં મજા આવે થોડીક. સોમનાથ કાઠિયાવાડી હોટલ બની ગઈ અહીંયા. આવી ગયું છે ભાઈ મસ્ત ડુંગર. ડુંગરની વચ્ચે થઈ જાય છે રસ્તો. આગળ આવશે તળાવ. અહીંયા માછલા વેસાય નદીમાંથી પકડીને તાજે તાજા. આ વસ્તુ ખવાય નહીં, ભગવાન પાપ દે ભાઈ. ડુંગર, રસ્તો અને એક બાજુ નદી. આ ડુંગર ખોદીને નદીમાં નાખી દીધો, નદી ભરાઈ જાય ના ભરાઈ જાય? નિલેશભાઈ આ પડે ભોગી ગયા છે ભાઈ આપણે વડોદરા. વડોદરા વડોદરા એટલે આના ભૈરી ગાડી ભૈરી હોય કે હું ભૈરી હોય, ચોરાસ ભૈરી. તો ભાઈ આજુ કરે આપણે ભાવનગરનું હતું તો આજુ કરે આપણે લઈ લીધો છે વાસદવાળો રોડ. એક ફેરે રાત્રે આવ્યા હતા ને પાછા આજે દિવસના. આટલો ટાઈમમાં બે જ ફેરે આપણે આ રોડ લીધો છે. ફાટકે ભાઈ ઓલી બાજુ ફાટકનું કંઈક કામ ચાલુ છે, પાટા બાટા કાઢે છે. આ બાજુ રોંગ સાઈડમાં થઈ ગઈ છે લાઈન ને આમે આપણે વાસદ બાજુ ફૂલ જઈ ગયું હતું જામ. જામ થઈ ગયું લગભગ આ એકાદ બે કિલોમીટર તો પાકું જામ. જામનગર, પોરબંદર, રાજકોટ, મોરબી, વડોદરા આવી ગયા છે ભાઈ આપણે ભાવનગર વટામણ રોડ કહેવાય ને, ભાવનગર વટામણ રોડ કહેવાય ભાઈ. આ ભાઈને ખબર છે, આપણે તો બહુ જેજી વાર આ બાજુ આવ્યા નથી, એક વાર આવ્યા હતા નિરમામાં. ને રસ્તા બસ્તાનું કામ ચાલુ છે ને ખેતરો બધા પાણીના ભર્યા છે. ડાયવર્ઝન અમુક અમુક કાઢેલ છે. ભાઈ આપણે મારવાની છે ખાલી સાઈડ, સીધો ભાવનગર જૂનો રોડ, હવે આ નવો બન્યો. અહીંથી આપણે ગોલાઈ મારીને ઓલા બ્રિજ હેઠે જવાનું છે. બ્રિજ હેઠે જઈને પછી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો. આવી ગયું ગોળકવાનું બ્રિજ. આ રોડ આપણે ચડવાનો છે.
હા, કેનો બોર્ડ હવે? ધોલેરા ને ગોગલા, ગૂગલ હે કે
ભાવનગર ઢોલેરા.
ઓ આમ જવાનું હોય આપણે. સર્કલ મારીને અહીંયા સર્કલ એ પાછું બબેતા સર્કલ બનાવી દીધા સરકારે. સામે દરિયો ભરી દીધો હે પાણીનો ભગવાને, કુદરતની મહેરબાની ભાઈ. બોર્ડ મારવો જશે. અરે પણ ગોલાય કે તારો કોપ. અહીંથી રસ્તો બંધ છે, જાતા નહીં ને ખાડમાં વયા જાઓ. ગયા છીએ ભાઈ આપણે હાઈવે ભાવનગર રોડ. આ ભાઈ તને તને થાકી ગયા લાગે, પોરો ખાય છે. ધોલેરા ભાવનગર, ભાવનગર છોતેર. જોઈ લ્યો ભાઈ, આ ગાડીનો જોટો કેમ થાય છે, આખો આખો આમ હલબલ થાય છે. જો નીકળી જાય ને ટાયર આગળના દીધે જાય છે જતા. જોઈ લ્યો ભાઈ, નીંદરમાં ગાડી ઉતારી દીધી છે. અહીંથી થાય છે ભાઈ એક્સપ્રેસ પૂરો. મુલાકાત બદલ આભાર લખી દીધું છે. સર્કલેથી આપણે સીધે સીધું પાછું જવાનું છે. સર્કલે પણ જબરું બનાવ્યું. આમાં માંડવી વાવી દીધી હોય વચ્ચો વચ્ચ તો એને સારી થઈ જાય માંડવી. મકાન બને જોરદાર. અહીંથી સાદો રોડ થઈ ગયો છે ચાલુ, સિમેન્ટ રોડ એક્સપ્રેસ મૂકી દે. ટોલ રોડ શરૂ. આગળ આગળ આવી જશે ટોલ નાકું. થઈ ગયા છે ભાઈ આપણે ભાવનગર નિરમામાં ખાલી કરવા. પાર્કિંગ થઈ ગયું છે જામ. ત્રણ ગાડીઓ આપણે અહીંયા પડી, અર્ટિગા તમારી અહીંયા પડી છે. આપણો વારો આવી ગયો ને આપણે જાય અહીં ખાલી કરવા. આ બધી ગાડીઓ એ પાણાની છે. હવે આગળ આમ રિવર્સ મારતા જાય અને સાઈડમાં હટતા જાય, લાઈનમાં લાઈનમાં આવી જવાનું. ભાઈ ભાવનગરમાં આપણે લગાડી દીધી છે જેક માથે. જેક માથે થોડી કરશે, અડધી કરશે ખાલી, અડધી ખાલી કરીને આપણે રાખી દેવાની આગળ સેમ્પલ લેવા માટે. ગાડીના આગળ ઉડે તો જાય. હા, આ બીજી ફેર ઉડ્યો. ઓલી ગાડી અડધી ખાલી કરીને રાખી દીધી ત્યાં.
રાચીભાઈ જતરિયાનો ઓર્ડર રાચી કાકા. હવે ઉનાળા ઉલારિયા અને અડધી થઈ ગઈ, અડધી આપણે થઈ ગઈ, અડધીમાં ગોગન કાકા વાળી થઈ ગઈ. હા, ગોગન કાકો લગાડે ગાડી ભાઈ. કે કલિન્ડર અંદર ના આવે, જોઈ લ્યો. આ કલિન્ડર છે ગોગનભાઈની ગાડીનો. થાકી ગયા હે, ખાલી ઠાલ ફાલકું ખોલી લીધું હતા. પછી ગોગન કાકાને કીધું ને ગોગન કાકાએ લગાડી દીધી ગાડી. ભાઈ બાવાની તાકાત, ખાલી હાથ અડાડે તો એ આમને ઉપાડી નાખે. ચાલીએ ભાઈ, માણ કે છૂટ થતી આવે છે, છારાટી ધોળ ઉડાડતી જાહે, દબાઈ ગઈ. લઈ લ્યો ભાઈ, ડમ્ફર આવે છે, ડમરા સોયત્રા કાઢે આવે. મારું દિવારા કઈ ડમ્ફરથી જતા રહી જાવ. ની ગાડી આવી હોય ભાઈ, એને ઉલારવાની ચાલુ કરી છે. અને હવે લક્ષક આખે આખી ઉલાર નાખી, આને અડધી ઉતારીને ઉલારીને ઉતારી મેલ છે. કાગડાને ભાઈ આપણે નાસ્તો નાખ્યો તો આવી ગયા બધા કાગડા નાસ્તો કરવા જાય. એક એક પછી એક એક આવે છે, કાવ કાવ કરતા. ગાંઠિયા નાખી દીધા, મંડાઈ રહ્યા જાય એટલે ખાલી ગયા છે ભાઈ. આપણે કાલાવાડ રોડ ઉપર રાતે ભાવનગર ખાલી કરીને મોટે દસ વાગે નીકળી ગયા હતા અહીંયાથી. ત્યાં માલ હતો નહીં, બે ત્રણ દિવસ ગાડી અહીંયા પડી છે. ગાય માતા જ હારવજો. સપડા ગાંધી ઓલો સપડા આપણે ગણેશની મૂર્તિ. ત્યાંથી ભાઈ આપણે પપ્પુભાઈની સર્વિસ કરાવવા ગાડી ગાડી ધોવરાવી નાખી તો થઈ ગઈ કમ્પ્લીટ. પપ્પુભાઈ નાહી ધોઈને આવ્યા છે અને અહીંયા મસ્તીનું ગ્રાઉન્ડ બની ગયું છે રમવા પૂરતું. ખટારાનું પાર્કિંગ આવું હોત ને તો મજા આવી જાય. ભાઈ આપણે ઝીણકી ગાડીમાં પાટો તૂટેલો હતો પંચાવન છ્યાસીમાં, તો આવી ગયા છે આપણે પાટાવાળા આગળ. પાટો હાવ નકરો છે, એક કટકો તો પડી ગયો છે અને પાછળ એક ડિપ્રેશનનો તૂટેલો છે. કબીર કાંઠે આવ્યા છે આપણે બદલાવાના. આઠ હજાર હાથ આપણે વિજયભાઈ આપણે અહીં ભેગા થઈ ગયા, એને કમાણાનું કામ હાલે છે. એક આ પાટો છે.
કારીગર ક્યાં ગયા બધા? ઓય ઓય, ये કાટ રહા હે, પાટા કાટ રહા હે. હજી એક ક્યાં ગયો અંદર હે? એ તો હું કરતો હોય. ઓછું પ્રેશર મારજે ભાઈ. ડ્રાઈવર એક અહીંયા ઉતો હોય. વાહ, અને આરામ છે આવું જોઈ લે.